માટે સુરત વિભાગીય ટીમને હું વિનંતી કરીશ કે એવા સુરત વિભાગીય પ્રમુખ કલ્પેશભાઈ વરિયા, મંત્રી ગોરધનભાઈ કાકલોતર તેમજ સુરત શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના વડી જ્ઞાતિના પ્રમુખ એવા આદરણીય લાલજીભાઈ ઘોડાદરા અને મહામંત્રી ધીરજભાઈ કુંભડિયાને હું વિનંતી કરીશ કે તેઓ દાતા પરિવારને સન્માનવા માટે જોડાશે અને દાતા પરિવારને સન્માનિત કરશે. સાથે અખંડ સૌભાગ્યવતી દયાબેન નરેન્દ્રભાઈ પાંડવ, અખંડ સૌભાગ્યવતી વર્ષાબેન જગદીશભાઈ પાંડવ, શ્રી હિમાંશુ નરેન્દ્રભાઈ પાંડવ, કુમારી ધ્રુવી લાલજીભાઈ વરિયા, ચૈતન્ય જગદીશભાઈ પાંડવ, અખંડ સૌભાગ્યવતી અન્વીબેન ચૈતન્યભાઈ પાંડવ, અખંડ સૌભાગ્યવતી પ્રભાબેન ભરતકુમાર દેવગાણિયા, અખંડ સૌભાગ્યવતી નિધિબેન ધ્રુવનકુમાર વરિયા, કુમારી ધનશ્રી, કુમારી ધનાલી, કુમારી ધનિતા પાંડવ પરિવાર આપ આવો. સમાજ આપને આ દાતા પરિવારને સન્માનિત કરતા હર્ષ અને ગૌરવ અનુભવે છે. આવો.
દાતા પરિવારનું સન્માન થાય છે ત્યારે એક વિશેષ નોંધ લેવા તરફ જઈ રહ્યો છું. દાન આપવું ને એ પાંડવ પરિવારના લોહીના ગુણ છે એમ કહી શકાય, વારસામાં આવ્યો છે ગુણ એમ કહી શકાય. હું એક વિશેષ નોંધ લેવા જાઉં છું કે કાળાભાઈ ગીગાભાઈ પાંડવ એમણે ચક્ષુદાન આપીને પણ દાનની જાહેરાત કરેલી, એની વિશેષ હું નોંધ લઉં છું. વિશેષ એ નોંધ લઉં છું કે આ પરિવારે, નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ પરિવારે એક સમાજને રાહ ચીંધ્યો છે. સરકારનું એક સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એને સાકાર કરીને સમાજની અંદર બતાવ્યું છે. ભાઈ શ્રી જગદીશભાઈને ત્રણ દીકરીઓ ધનીલા, ધનિતા અને ધનશ્રીની વિશેષ નોંધ લઉં છું. જ્યારે એમને ખબર પડી કે એમને ત્રણ દીકરી છે, એમણે સમાજની અંદર ડંકો પાડ્યો છે કે દીકરી વાલનો દરિયો છે, દીકરી કુળનો દીવો છે. એ ત્રણે ત્રણ દીકરી અત્યારે સ્ટેજમાંથી એમનું સન્માન થાય છે. નંદલાલભાઈએ સમાજની અંદર નોંધ લેવા જાવ તો કહી શકું કે આ સડસઠમો સમૂહ લગ્નની અંદર લગભગ કોઈ એવો સમૂહ લગ્ન બાકી નહીં હોય કે જેમાં એમનું યોગદાન નહીં રહ્યું હોય. એમણે આપણા સમાજને ખોબલે ને ખોબલે દાન આપ્યું છે, એની વિશેષ અહીંયા નોંધ લઉં છું. બાકીના ભાઈ શ્રી જગદીશભાઈ અને નરેન્દ્રભાઈ બંનેની વિશેષ નોંધ લઉં છું, કારણ કે તમામ સમૂહ લગ્નની અંદર આજીવન પાનેતરના દાતા તરીકે નરેન્દ્રભાઈ રહી ચુક્યા છે અને ભવિષ્યમાં રહેવાના છે. જોરદાર તાળીઓથી અભિવાદિત કરું. આજીવન સમૂહ લગ્નમાં જે દીકરી પરણશે એમના પાનેતરના દાતા નરેન્દ્રભાઈ રહી ચુક્યા છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે. એમનું આ તકે અભિવાદન થાય છે. જોરદાર તાળીઓથી એમનું આપણે અભિવાદન કરીએ. વિશેષમાં નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ સુરત વિભાગની અંદર પણ સેવા આપી છે, વડી જ્ઞાતિની અંદર પણ સેવા આપી છે, એમની અહીંયા વિશેષ નોંધ લઉં છું. સમાજ જેનું નામ લે, સમાજ જેનું ગૌરવ કરે એવા નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ હંમેશને માટે રાત અને દિવસ સમાજની સાથે ઊભા છે. એ સમાજ અહીંયા વિશેષ નોંધ લે છે. તેમણે સમાજની અંદર સંકટ સમયે પણ સાથે રહ્યા છે. વિશેષમાં તેણે અમરોલી જ્ઞાતિની વાડીમાં પણ વિશેષ દાન આપ્યું છે, અહીંયા વિશેષ નોંધ લઉં છું. આવો આવા પાંડવ પરિવારને આપણે જોરદાર તાળીઓથી વિધિવત રીતે આવકારીએ, એનું અભિવાદન કરીએ. તાળીઓ પડતી નથી મારા અવાજ પ્રમાણે. હજી તો કાર્યક્રમની શરૂઆત છે, તાળીઓ તો પાડો ભલા મારા, હજી ખેંચવાનું જ આગળ. તાળીઓ પાડવા નમ્ર વિનંતી છે મારી, કારણ કે તાળીઓ પાડશો ને તો દાતાઓનો પણ ઉત્સાહ વધશે અને આવતા વર્ષે વધારે વધારે આવા દાન મળતા રહેશે અને અમારા જેવા વિશેષ ને વિશેષ બોલતા રહેશે. એટલે તાળીઓ પાડશો તો તાળી પાડવાથી બે ત્રણ બાબતની નોંધ લઉં, દાતા પરિવારને પણ ઉત્સાહ વધશે અને બીજાને પણ એમ થશે કે અમારા કામની આ નોંધ લેવાય છે. એટલે તમામને વિનંતી છે કે એક તાળી પાડી અને દાતાઓને અભિવાદિત કરીએ. જોરદાર તાળીઓથી આપણે એનો અભિવાદિત કરીએ. આવો આપણા બીજા દાતાને આપણે નવાજવા તરફ આગળ વધીએ. રસિકભાઈને વિનંતી કરીશ કે આજના સમારોહના બીજા દાતાનું અભિવાદન માટે આગળનો દોર સંભાળે રસિકભાઈ જાનમેરા સાહેબ.
ખૂબ ખૂબ અભિનંદન. એવી જ રીતે આજના આ સડસઠમાં સમૂહ લગ્નોત્સવના સંપૂર્ણ ખર્ચના સહયોગી દાતા એવા વરિયા પરિવારને આપણે સન્માનિત કરવા છે. આવો આપણે સૌ સાથે મળી આ વરિયા પરિવારને પણ આપણે સન્માનિત કરીએ. એવા આજના સડસઠમાં સમૂહ લગ્નોત્સવના સહયોગી દાતા એવા શ્રી હિરજીભાઈ સાદુલભાઈ વરિયા, અખંડ સૌભાગ્યવતી વિમળાબેન હિરજીભાઈ વરિયા ને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજની આગળ આવશે. આપણા યુવા ક્રિકેટર એવા વિપુલભાઈ નારીકરા અત્રે ઉપસ્થિત છે, તેમને સ્ટેજ ઉપર એમને હું સ્થાન લેવા વિનંતી કરીશ. આપણે જોરદાર તાળીઓથી આપણા સમાજનું ગૌરવ અને યુવા ક્રિકેટર એવા વિપુલભાઈ નારીકરાને આપણે આવકારીએ, એમનું અભિવાદન કરે છે. આવો દાતાને સન્માનિત કરવા આપણે જઈ રહ્યા છીએ. સાથે આજના આ સડસઠમાં સમૂહ લગ્નોત્સવના દાતા એવા શ્રી દીપકભાઈ હિરજીભાઈ વરિયા, અખંડ સૌભાગ્યવતી બીનાબેન દીપકભાઈ વરિયાને પણ હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજની આગળ આવશે. સાથે શ્રી પરેશભાઈ હિરજીભાઈ વરિયા, અખંડ સૌભાગ્યવતી શૈલાબેન પરેશભાઈ વરિયાને પણ હું વિનંતી કરીશ કે આવો આપ સ્ટેજની આગળ આવશો. સાથે શ્રી ધ્રુવીલ કુમાર દીપકભાઈ વરિયા, અખંડ સૌભાગ્યવતી નિધિબેન ધ્રુવીલભાઈ વરિયા જેઓ પણ સ્ટેજ આગળ આવશે. સાથે શ્રી યજ્ઞ દીપકભાઈ વરિયા, કુમારી કૃષ્ણા પરેશભાઈ વરિયા, શ્રી ક્રિશ પરેશભાઈ વરિયા, શ્રી ફેનિલ કુમાર રસિકભાઈ કાકલોતર જમાઈ, શ્રી જીતેન્દ્ર કુમાર હિરજીભાઈ વરિયા, અખંડ સૌભાગ્યવતી કોમલબેન જીતેન્દ્રભાઈ વરિયા, શ્રી દિશાંત જીતેન્દ્રભાઈ વરિયા, શ્રી વિકાસબેન જયંતિભાઈ કાકલોતર, અખંડ સૌભાગ્યવતી શ્રી વનિતાબેન શાંતિલાલ તરસરિયા અને ભાણેજ પ્રણવ, નિશિત, પ્રિયાંશી, હિનલ, હિતુલ અને મિતાશ, આ સૌને હું વિનંતી કરીશ આપ સૌ સ્ટેજની વચ્ચે હરોળમાં આવશો. આપનું સમાજ સન્માનિત કરી શાલ, સન્માનપત્ર, બુકે, ખેસ પહેરાવી અને એને સન્માનિત કરવા માટે હું આપણા સમાજના વડી જ્ઞાતિના પ્રમુખ એવા લાલજીભાઈ ઘોડાદરા, મંત્રી શ્રી ધીરજભાઈ પુંબાડિયા, આજના આ સમારોહના મહેમાન શ્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, સુરત વિભાગીય પ્રમુખ કલ્પેશભાઈ વરિયા તેમજ મંત્રી શ્રી ગોરધનભાઈ કાકલોતરને હું વિનંતી કરીશ કે આજના આ સહયોગી સંપૂર્ણ ખર્ચના દાતા એવા વરિયા પરિવારને શાલ, બુકે, સન્માનપત્ર અને ખેસ પહેરાવી એમનું વિશેષ અભિવાદન કરશે. આપણે સૌ જોરદાર તાળીઓથી આ દાતાઓને સન્માનિત કરીએ. મિત્રો, આ ઓડિયન્સ ગુંજી ઉઠવું જોઈએ. દાતાશ્રીઓ છે, આ સંપૂર્ણ ખર્ચના સહયોગી દાતાઓનું સન્માન થયું છે. જોરદાર તાળીઓથી આપણે આ દાતાશ્રીઓને નવાજીએ.
વિશેષ નોંધ લેવા તરફ જાઉં છું. વરિયા પરિવારની નોંધ લઉં છું અહીંયા. શ્રી હિરજીભાઈ સાદુળભાઈ વરિયા પરિવારમાં દીપકભાઈ, પરેશભાઈ અને જીતેન્દ્રભાઈ અત્રે ઉપસ્થિત છે, તેમનું અભિવાદન થઈ રહ્યું છે. વિશેષ નોંધ લઉં છું, આપણા સમાજનું ગૌરવ કહી શકાય, આપણા સમાજની વાડી ગાયત્રીની વાડી જે બનાવવામાં મોટામાં મોટું જો કોઈ સિંહ ફાળો હોય તો હિરજીભાઈ સાદુળભાઈ વરિયાને ફાળે જાય છે. એમને જોરદાર નોંધ લઈ જોરદાર તાળીઓથી એમનું અભિવાદન કરીએ. ગાયત્રીની વાડીની અંદર રાધાકૃષ્ણની મૂર્તિના દાતા પણ રહી ચૂક્યા છે. સુરત વિભાગીય પ્રમુખ તરીકે પણ એમણે સેવા આપી છે. તેમણે તન મન ધનથી આપણા સમાજની અંદર એમનું યોગદાન આપ્યું છે. વિશેષ નોંધ લઉં છું, હિરજીભાઈ સાદુળભાઈ વરિયા જ્યારે પ્રમુખ હતા ત્યારે એમણે એમના બંને દીકરા દીપકભાઈ અને પરેશભાઈને સમૂહ લગ્નમાં લગ્ન કરાવી.